તરસી છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા ચૌદમો અધ્યાય પંદરમા વચનમાં, જો તમે મારા પર પ્રેમ રાખો છો તો મારી આજ્ઞાઓ પાળશો. આપણે કોના પર પ્રેમ રાખીએ છીએ? આપણા કુટુંબીજનોથી, આપણા મિત્રોથી અને આપણે જેને જાણીએ છીએ એમના પર આપણે પ્રેમ રાખીએ છીએ. યાદી તો લાંબી છે. આપણે શા માટે પ્રેમ રાખીએ છીએ? કેમ કે આપણે સમજીએ છીએ કે જ્યારે આપણે તકલીફમાં હોઈશું ત્યારે આ લોકો આપણને મદદ કરશે, આવી પરિસ્થિતિમાં આપણો સાથ આપશે. જે કોઈ આવું ના કરતો હોય તો આપણે એનાથી દૂર થઈ જાય છે. આ વાત સાચી છે. પ્રભુ પર આપણે શા માટે પ્રેમ કરીએ? પ્રભુ સ્વર્ગ છોડીને માનવ દેહ ધારણ કરીને આ જગતમાં આવ્યા. પાપી મનુષ્યો માટે તારણ આપવા માટે પ્રભુએ કલવરીના વધસ્તંભ પર મરણ સહન કર્યું. મનુષ્યોનો નાશ ના થાય પણ એ તારણ પામે. જે કોઈ પ્રભુ પર વિશ્વાસ કરે છે એ તારણ પ્રાપ્ત કરે છે અને એ વ્યક્તિ પ્રભુ પર પ્રેમ રાખે છે અને પ્રભુની આજ્ઞાઓનું પાલન કરે છે. આ વચનો સમજીને પોતાનું જીવન પ્રભુના પ્રેમમાં આગળ વધારવા દેવ આપણને સહાય કરે. આભાર.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.